કાલના વિડીયોમાં આપ સૌ લોકોએ જોયું કે અમારી કારનું Accident થયું અને કેવો અમારો આ રોડનો એક્સપિરિયન્સ રહ્યો અને પછી અમારી સાથે શું આગળ થયું એને જોવા માટે હવે આજનો વ્લોગ આપણે પાર્ટ 2 બનાવ્યો છે. તો આ વ્લોગ પણ તમે આખો જોજો અને તમને કેવો એક્સપિરિયન્સ લાગે એ કહેજો.
મિત્રો, હવે ગમે ત્યારે આવો ને તો તમારે અમૃતસર હાઈવે લેતા નહીં.
પૈસા તો અમારી પાસે હે નહીં. नहीं, हमारे पास है ही नहीं, आप बोला लो आपको। આ બીજો એક્સપિરિયન્સ આપણો આ પોલીસનો. પોલીસને પણ ફોન કર્યો, પોલીસ ભાઈ કહે અમારી પાસે તો 500 કામ છે. ભાઈ મેને સુના ઇસીલીએ કહા. ખબર પડે કે Toll Plaza ઉપર કઈ રીતની દાદાગીરી હાલે. બે વખત સ્કેન કરીને આપણા પૈસા ઉપાડી લે.
કોઈ મરી જાય કે ઉકલી જાય ને તોય પોલીસ મને નથી લાગતું કે 5-10 મિનિટ. મિત્રો, એવા હલવાણા છે ને અહીંયા જુઓ, આમથી આમ ભટકી છે ને હવે પુલ નીચે ઉતરા છે ચડીને. અહીંથી કોઈ રસ્તો જ નથી બતાવતા. એ ભગવાન.
તો મિત્રો, અત્યારે આપણે જોઈ લ્યો, જોધપુરના જે આપણે અમૃતસર એક્સપ્રેસ હાઈવે નીકળી છે. આગળ એવું કીધું કે ભાઈ તમારી જે આ જે એન્ટ્રી કેસમાં લીધી, અમે તો નથી કીધું કેસમાં. ઓકે, તો આપણે તો નથી કીધું. તો હવે એ કે 500 ને સમથિંગ લેશે, તો એ આપણું વાક નથી. તો હવે એ આમાં પણ આપણે શું કરવું નહીં કહેજો. હવે આ એમનો વાક છે કે એમને એ કેસમાં કરી છે.
મિત્રો, હવે ગમે ત્યારે આવો ને તો તમારે અમૃતસર હાઈવે લેતા નહીં.
પૈસા તો અમારી પાસે હે નહીં. नहीं, हमारे पास है ही नहीं, आप बोला લો આપકો. આ બીજો એક્સપિરિયન્સ આપણો આ પોલીસનો. અત્યારે અહીંયા જે ટોલનું જે કાંઈ હોય આપણને ખબર નથી, એની એન્ટ્રી પાછળવાળાએ શું કરી, કેમ કરી. હવે એમ કંઈ કે અહીંથી તમે આટલા થઈ, અડધી કલાક થઈ આપણે અહીં હેરાન થઈ છીએ. અને પાછું પોલીસને પણ ફોન કર્યો, પોલીસ ભાઈ કહે અમારી પાસે તો 500 કામ છે. હવે તો અહીંયા અમારી પાસે એક કામ નથી કે 500 કામ છે. તો હવે આપણે ઊભા છીએ, જોઈ હવે કેટલી વાર આપણને ઊભા રાખે છે. આજે તો હવે કેમ કે એકવાર આપણે ટ્રાય કરી, ત્યાં પણ એ જ હતું એડ્રેસ કયો, આ આપણું એક એડ્રેસ ટ્રેક ના કરી શકે. તો હવે એમને આવે ત્યારે આપણે જોઈ. बोला वो बोले अभी भाई ने बोला कि चल आगे और उस तरह।
भाई गाड़ी आगे ले लो, गाड़ी आगे लेने के लिए बोल रहा हूँ मैं। बोला कि भाई आगे गाड़ी ले लो भाई साहब,
नहीं भाई मैंने सुना इसीलिए कहा।
भाई साहब गाड़ी आगे ले लो।
તો મિત્રો, બેરિયર ખોલી દીધું છે અને વાત કરી પોલીસ હારે. હવે જોઈ કે આપણું એ બ્લેકમાં કાટે છે કે કેમ કાપે છે.
ના ના, તાવ છે.
ઓકે, અને અમુક ભાઈના જે છે ને એનું ખાસ જોઈ લ્યો મોઢું, એમને જે તાવ છે એ હવે આપણે આ તમે છે ને મિત્રો શેર કરો વિડીયો, તેથી ખબર પડે કે Toll Plaza ઉપર કઈ રીતની દાદાગીરી હાલે. क्योंकि ये लोग है ना इसी तरह ही परेशान आम आदमी को करते हैं, फैमिली के साथ है। और पहले तो ऐसे ही कर रहे, कर दो लाइन बंद, वो कर दो, वो कर दो। ये हिंदी में इसीलिए बोल रहा हूँ, उनको भी पता चले। ओके મિત્રો, આજનો એક્સપિરિયન્સ ગજબ છે, ગજબ. ઓકે, પેલા તમે જોયું ઓલા ટ્રકવાળા, પછી આ ટોલવાળા. મતલબ આજે હું મારો એક્સપિરિયન્સ કહીશ કે જામનગર અમૃતસર હાઈવે ઉપર અત્યારે અવાય નહીં. હવે અહીંયા કોઈ જ પ્રકારની આપણને સેફટી છે નહીં. હું એક ગુજરાતી ભાઈ તરીકે કહું છું, કેમ કે જ્યાં વાંય આપણે પોલીસને ફોન કર્યો, પોલીસ આવ્યા નહીં. ભાઈ કે પ્રોપર એડ્રેસ આપો ને ફલાણું આપો ને. પોલીસ પોલીસ છે, એમને આપણને ટ્રેક કરવા હોય, જ્યારે પકડવા આપણને આવે તો ગમે એમ ટ્રેક કરી લે. તો આપણે એડ્રેસ એમને સમજાવતા હતા, કેમ કે આ આપણું ઘર તો છે નહીં કે આપણને બધાય એડ્રેસ ખબર હોય. તો એ એડ્રેસ પણ ગોતી ના શક્યા અને અડધી કલાક ત્યાં પણ આપણને ખોટી કર્યા, અહીંયા પણ અત્યારે કલાક જેવું આપણને ખોટી કર્યા. આ Toll Plaza ઉપર તમે આખું બધું વર્ણન તમને કર્યું, જોયું. તો આજ તો દિવસ બહુ જ ઓલો રહ્યો ને હું તો ના જ પાડું કે અહીંયા કોઈ દી આ રોડ ઉપર આવતા નહીં. અને આ વિડીયોને તો શેર કરજો જ મિત્રો, જો તમને યોગ્ય લાગતું હોય તો. કેમ કે આ છે ને, આ જે હેરાન થયા ને આજે એ, અને એ બધાને ખ્યાલ પડવો જોઈએ કે ભાઈ આ છે ને આ રોડ ઉપર આવી રીતે ધતિંગ હાલે છે, તો ત્યાંથી કેસમાં એન્ટ્રી કરી. ભાઈ અમે ક્યાં કીધું કેસમાં એન્ટ્રી કરો? આપણે કીધું જ નથી કે કેસમાં એન્ટ્રી કરો. હવે એ લોકોની આ કેસમાં એન્ટ્રી કરે, એમને કીધું કે ભાઈ અહીંયા તમારી એન્ટ્રી થશે, પૈસા માંથી કપાશે. હવે એમને ત્યાં જલ્દી હતી, શું હતી આપણને ખબર નથી. હવે અહીંયા કઈ ડાયરેક્ટ ડબલ, તો આપણે કઈ અહીંયા ઓલા કહીને કે હાયલા તો જાતા નથી.
ઈ પાછા 550 રૂપિયા, 100-200 ની વાત નથી.
550 રૂપિયા ભાઈ શું કામ અમે દઈ? તો એ વસ્તુ તો ખોટી છે. આવું ઘણું ઠેકાણે થાય. તમારા ટોલ ઉપરથી છે ને તમારું જે બારકોડ છે ને એમાં સ્કેન કરે, બે વખત સ્કેન કરીને આપણા પૈસા ઉપાડી લે. એટલે અવનવું અહીંયા થતું રહેતું હોય છે. એટલે અમે તો આ એક એક્સપિરિયન્સ તમારી હારે શેર કરી છે, જેથી કરીને તમને પણ ખ્યાલ પડે અને તમે પણ બચીને રહી શકો. ગમે ત્યારે આવો તો દિલ્હી વાળો જે હાઈવે રહ્યો ને, દિલ્હી વડોદરા, એ અમે ઘણી વખત ગયા છીએ.
હમ
સેફ છે, આરામથી તમે ત્યાં જઈ શકો છો. પણ આજે અમે જોઈ લીધું કે હસબન્ડ વાઈફ આ રીતે આપણે નીકળ્યા અને કાંઈ થાય તો પોલીસવાળા કઈ રીતે આવી શકે છે. હવે અત્યાર સુધી ખૂબ માન છે, પોલીસવાળા ભાઈ બધી ડ્યુટી કરે છે, બધું આપણે માની છીએ. અને અહીંયા તો મને શું કીધું કે ભાઈ પોલીસવાળા ભાઈ 50 કામ હોય. સાહેબ, અહીંયા એક કપલ છે, એક ફેમિલી છે જે હાઈવે ઉપર હેરાન હોય, તો તમારી પાસે એટલો ટાઈમ નથી. તમે એમ કહો કે ના આમ ફલાણું, કોઈ વાત નહીં. હવે જોઈ, કેમ કે એમને કીધું છે કે ના તમારા પૈસા નહીં કપાય. હવે જો પૈસા કપાય છે એટલે આપણે જોઈ લે, અને જો નથી કપાતા તો હું કહીશ કે ના એમની સર્વિસ સારી છે. પણ એક તો છે કે જે ટોલ પ્લાઝાવાળા ભાઈનો જે રૂબાબ હતો ને એ મેં તમને દેખાડ્યો કે એ તો વર્કર હતા, પણ છતાં જાણ કે ટોલના માલિક હોય એ રીતે વર્તન કરતા હતા.
હમ હમ
તો બસ આપણું તો બાકી તો કેવું, જો અત્યારે ગાડી લઈને આગળ વધી ગયા, અમે તો ત્યાં બહુ હતા, આપણે તો આપણા બિસ્તરા પોટલા રાખીને હોઈ જાત. પણ હા, આ જોધપુર ઉપર મેં અત્યારે છે ને હું આ રસ્તે કોઈ દી આવું નહીં આવે, કેમ કે એમને વાંય પણ એડ્રેસ પૂરું સમજાવો, ના ના ના, પછી બોલતા જ બંધ થઈ ગયા. એટલે આપણે છેલ્લે તો આપણે ફોન કટ જ કરી દેવાના છે. અને પછી આપણે કંટાળ્યા કે ભાઈ આ કાંઈ એટલું જાજુ થયું નથી તો આપણે આગળ વધી. અને અહીંયા આવ્યા તો અહીંયા મતલબ આ લોકો છે ને રિયલમાં
ટ્રક વાળો પીધેલી હાલતમાં ટ્રક હલાવતો હતો. એણે સરને સમજાવી દીધા પોલીસવાળાને કે હું છું ને મારો ટ્રક છે, એટલે વાત ત્યાં પૂરી થઈ ગઈ. અને ટોલવાળાએ સમજાવી દીધું પોલીસવાળાને કે અમે અમારો ટોલ છે ને આમ છે ને તેમ, એટલે તમને અહીંયા કોઈ જાતની કાંઈ હેલ્પ તો મળવાની જ નથી, હેલ્પ તો ભૂલી જવાના. એટલે રોડ રસ્તા ગમે એટલા સારા હોય પણ આ હાઈવે ઉપર તમને કાંઈ થયું ને તો તમારી સેફટીની કોઈ જાતની જિમ્મેદારી નથી. અને તમે કદાચ ભગવાન નો કરે કોઈ મરી જાય કે ઉકલી જાય ને તોય પોલીસ મને નથી લાગતું કે 5-10 મિનિટમાં કે આવે.
એના એ પૂછશે, પોલીસભાઈ પૂછશે કે ભાઈ તમે એડ્રેસ સમજાવો.
હા,
મને આજે એ જ દાંત ચડતા હતા કે તમે એડ્રેસ સમજાવો. અરે ભાઈ, આપણે તો ગુજરાતથી આવી, ક્યાં આપણને ખબર, તો નામે અટપટા હોય તો આપણે કઈ ક્યાં છો ને શું છે ને એટલું એડ્રેસ બતાવી તો અહીંયા કામ પતી ગયું હોય આપણું. રિયલમાં લોકોમાં એમ કયો ને કે આજ વખતે એમ થઈ ગયું કે આપણે
આ 2-2.5 વર્ષની આપણી રોડ ટ્રીપની જર્નીમાં પહેલો આવો ખરાબ અનુભવ ને એ બી આ નવા એક્સપ્રેસ હાઈવેનો, અમૃતસર વાળા હાઈવેનો.
હાઈવે ઉપર.
એટલે મહેરબાની કરીને જો કોઈ આવવાનું વિચારતા હોય તો આ હાઈવે લેતા નહીં. આપણે જયપુર વાળો ને ઉદયપુર વાળો છે ને ત્યાંથી પણ તમે પહોંચી જ જાશો બધે.
અને આપણા હરેક ગુજરાતીના વિડીયો શેર કરજો, જેથી કરીને ગમે ત્યારે ચંદીગઢ કે હિમાચલ ક્યાંય પણ આવતા હોય ને તો વડોદરા એક્સપ્રેસ હાઈવે લ્યો.
હા હા હા.
વડોદરા એક્સપ્રેસ હાઈવે ઉપર તમને ખૂણે ખૂણે પોલીસની ગાડી દેખાશે, અમે જોયેલું છે.
હમ
અને અત્યારે આપણી આ જર્નીમાં આપણે જોયું કે આટલા બધા આપણે રખડી છીએ.
હમ
હવે પહાડમાં તો એમને એમ આપણે હુતા રહેતા હોય અને પહાડમાં પોલીસે ખૂબ સપોર્ટ કર્યો છે.
હમ
હું
બધી જગ્યાએ પોલીસે આપણને રોક્યા છે પણ સપોર્ટ કર્યો છે અને સેફટી ગાડી આપણી ચેક કરી છે, પણ સેફટી સાથે આપને પૂરી રીતે સપોર્ટ કરી અને ક્યાંય પૈસાય નથી લીધા ને આપણને એમના દંડ વગર જવા દીધા છે.
સપોર્ટ એટલો કર્યો છે.
કેમ કે ગાડી ચેક કરે ને તો કોઈ બાનાય નથી દીધા ને કાંઈ નથી દીધા, એટલો સપોર્ટ કર્યો છે. અને અહીંયા કારણ આટલું મોટી મોટી વસ્તુ બની છે ને તોય બધા એવા જવાબ આપે છે કે અમારે 50 કામ છે ને અમારી પાસે ટાઈમ નથી ને, બરોબર.
અને મેન વસ્તુ તો નહીં, મેન વસ્તુ એ મને હજી મને એડ્રેસ સમજાવો.
એટલે અહીંયાની
અરે સાહેબ, અમે તમારે અહીંયા છીએ, તમે આપણા કંટ્રોલ રૂમ આવેલું છે, મારો ફોન નંબર જાય તો એ એડ્રેસ એક ના ગોતી શકે.
હા
મેં એમને એમ કીધું કે સર, વાં પણ કીધું કે સાહેબ મારું એડ્રેસ ટ્રેક કરીને આ તો સારું છે, ભગવાન ના કરે એવું કાંઈ બન્યું હોય અને ત્યારે હું એડ્રેસ સમજાવું તો ભાઈ સમજી લ્યો કે આપણું કામ પતી ગયું હોય.
હમ એટલે છે ને અહીંયા નાઇટ ડ્રાઈવ, દિવસનું ડ્રાઇવિંગ એ સેફ નથી, તો તમે નાઇટ તો ભૂલી જ જાઓ.
એટલે આ અને આપણે આજે એક ઠેકાણે પહોંચવાનું છે, તમને ખબર છે કે આપણે જે રીતે બન્યું તો આપણે હવે ગાડીનું કામ કરાવવા માટે આપણે રિટર્ન થવાનું છે.
હા
પણ એ એટલું મને ખબર પડી આ જર્નીમાં, અત્યારે આપણી જે આ એક વર્ષની જર્ની છે, કે ભાઈ આ રોડ ઉપર આવવાનું નહીં.
હા
તમે પોલીસને ફોન કરશો, તમારું એડ્રેસ સમજાવતા રહેશો, ત્યાં તો તમે હેરાન થઈ ગયા હશો. ઓકે, એટલે તમે તમારી સેફટી આ જો આવતા હોય તો ભાઈ હું કહીશ વડોદરાવાળો એક્સપ્રેસ હાઈવે લ્યો સાહેબ. હવે પોલીસને ફોન કરી બીજાના નંબર દઈને ઓલું ઓમાં નથી આવતું ને ઓલું નથી આવતું ને ભાઈ આજે તો ત્રાસમાં આવી ગયો. ગુજરાતી ભાઈ તરીકે કહું છું, વિડીયોને શેર કરજો સાહેબ. અમારા વિડીયો એવું નથી કે ભાઈ આપણે ઓલું શું કહેવાય વાયરલ થવા ઓલું થવા, પણ આ સાચી માહિતી મળે એટલા માટે થઈને આપણે તમને વાત કરી છે, જેથી કરી કેમ કે અમે આ હાઈવે પર ફર્સ્ટ ટાઈમ આવ્યા છે એટલે જ તમને એક્સપિરિયન્સ શેર કરી છે. તમે કાર લઈને જો ફરવાને એમ નીકળતા હોય તો તમારું ધ્યાન રહે.
અમે અમારી ગાડીમાં બધી જ સુવિધા છે, છતાં અમે આટલા હેરાન થયા છીએ. તો તમે લોકો જ્યારે છોકરાઓને ઘરના ભેગા નીકળો છો ત્યારે તમારી ગાડીમાં ઇવન કંઈ જમવાની કે સુવાની સુવિધા પણ નથી હોતી, અને જો તમે હેરાન થાવ છો તો અહીંયા તમારી મદદે કોઈ જ નહીં આવે. એટલે મહેરબાની કરીને આ હાઈવે આમે આખો જંગલવાળો છે અને ગોજારો જ છે, એટલે અહીંયા આવતાની ભૂલ કરતા જ નહીં. રોડ ભલે સારો ને નવો હોય, પણ તમે થાકી જાશો ને હેરાન થઈ જાશો. એટલે જે આપણો રૂટીન હાઈવે છે ને મસ્ત જયપુર વાળો, ઉદયપુર વાળો, એ જ લેજો. આ હાઈવે ઉપર આવવાની ભૂલ ના કરતા. આ જુઓ ખટારા અહીંયા રોંગમાં હાલે છે. આ એક્સપ્રેસ હાઈવે છે અને અહીંયા રોંગમાં સામે સામા વાહન હાલ્યા આવે છે.
ગજબ એક્સપ્રેસ હાઈવે છે.
હા
અને આમ બાકી ઓલા શું કે ખૂણે ખૂણે પોલીસભાઈ ઊભા હશે.
હા, અને અહીંયા કોઈ નથી. બોલો જો ખટારા ઊભા છે એમના, અને અહીંયા રોંગમાં બધા આયેલા.
હા, જો આ પાછા જો આ બીજા આવ્યા,
આ જોઈ મિત્રો, આ રોડ હજી ચાલુ થયો નથી, બધી જગ્યાએ બંધ છે. તો ગવર્મેન્ટે કેમ ખુલ્લો રાખ્યો છે? અને બધી રીતે આ રીતે જ બતાવે છે ગૂગલ મેપમાં. અને બધા અત્યારે જો હવે રોંગમાં છે ને હલવાયેલા ઊભા છે. એટલે તમે આવી ભૂલ કરતા નહીં, બધા પાછા વળે છે. ખબર નહીં હવે આપણે આગળ જાય રોડ ખુલ્લો છે કે બંધ ખબર પડે. આગળ તો બંધ હતો, છતાંય બધા છે ને શું કે માટીના ઢગલા ઠેકી ઠેકીને આમાં આવ્યા છે. હવે બધાય ત્રણે ત્રણ રોડ બંધ છે, જાવું ક્યાં? અને મેપ આપણને આ જ રસ્તો બતાવે છે, બીજો રોડ નથી બતાવતા. એટલે હવે જોઈએ.
બધા અહીંથી આવે છે પાછા.
એટલે
જો મિત્રો, આ ભાઈ સાથે પણ આવું જ થયું છે. એટલે આપણે હવે ઊભા રહ્યા, એમને પૂછ્યું કે કંઈ તકલીફ તો નથી ને, એટલે કે ના. એટલે હવે આપણે આગળ વધી છીએ. એટલે આ રોડ ઉપર તમારે બહુ ધ્યાન રાખવું. એમને અત્યારે હમણાં પિકઅપ વાહન ઠોકીને ગયું છે, પણ એ બધા સહી સલામત છે એટલે વાંધો નથી. એટલે જો આવું થાય છે બહુ.
અને એની ગાડીમાં તો સારામાં સારું નુકસાન થયું છે.
હા, બહુ.
ઓકે, બહુ.
એટલે આ બીજો એક્સપિરિયન્સ આપને મળ્યો. એવું નહીં કે ખાલી અમારી હારે થયું એટલે જ તમને કહી છે, પણ આ તમને જો લાઈવ બતાવ્યું, એટલે હવે તમે ધ્યાન રાખજો.
અને ગૂગલ આ રસ્તો દેખાડે. બીજી વસ્તુ કે આ રોડ બંધ કરવો જોઈએ. ઓકે, એનું કારણ એક જ છે, જો બન્યો નથી તો યાર કેમ તમે ખુલ્લો રાખો છો? તમે બેરિયર નાખી દો, બંધ કરી નાખો.
હા, અને એ ભાઈએ કીધું કે આ રોડ હજી ખુલ્લો નથી, એટલે અહીંયા કંઈ પણ થશે ને તો તમને મદદ નહીં મળે.
તો આ માણસો
તો જ્યારે ટોલ ઉપર ઊભા છીએ તો ટોલ વાળા એમ કેમ કે છે હા જાઓ ખુલ્લો છે, ત્યાંથી જ તમને કોઈ કેમ નથી રોકતું? બહુ ખરાબ એક્સપિરિયન્સ રહ્યો અમને આ રોડનો પહેલી વારનો. એટલે હવે મહેરબાની કરીને અમે તો અમારા શેર કર્યો છે એક્સપિરિયન્સ, પછી તમારી ઈચ્છા જેવી. અને હવે અંધારું થવા આવ્યું છે, જો અહીંયા કાંઈ જ વ્યવસ્થા નથી, અને હવે ગાડીઓ વાળા મારંમાર જવા માંડ્યા છે. એટલે આપણે જોઈએ હવે આજ કઈ વ્યવસ્થા મળે છે કે નહીં, નહીંતર આજે આપણે પેટ્રોલ પંપે જ સુવું પડશે.
આપણે આજે ગુજરાતમાં એન્ટર થવું,
અને અહીંયા ક્યાંય પેટ્રોલ પંપે નથી, જોઈ લો.
એક રિક્વેસ્ટ છે, આ રોડ છે ને એને બંધ કરવો જોઈએ. ઓકે, જો આ રોડ પ્રોપર ઓપન નથી તો આ રોડને બંધ કરો, આ રોડને બેરિયર મારો. કેમ કે જે નોર્મલ પબ્લિકને ખબર નથી તો એ શું કરશે? એમને તો ખુલ્લો દેખાય, ખુલ્લો જાશે અને આ રીતે હેરાન થશે. તો આ રોડને પ્રોપર ક્લોઝ કરો. અત્યારે જો આપણે પાછા બેક વળી ગયા છીએ, હવે સામેથી નહીં આવે છે. આપણે અત્યારે એટલા એમ કહો ને તો બંને એટલો ડર લાગે છે, કેમ કે હવે આમાં કરવું તો કરવું શું?
હેરાન થઈ ગયા.
કેમ કે રોડ જ નથી દેખાતો, નથી કાંઈ, અને એ કામ ચાલે છે, શું ચાલે છે, કોઈ હેલ્પ કરવાની તો તમને ખબર જ છે કે શું હેલ્પ થાય છે.
અહીંયા કામ ચાલે જ છે જો હજી. અને ક્યાંય પણ કામ ચાલુ છે ને તો ક્યાંય barrier નથી માર્યા કે કોઈ નથી.
In 400 meters, turn right.
આપણે અહીંયા અત્યારે ઊભા રહી ગયા છીએ, બધા ગોટે ચડ્યા છે. પાછળ બે ત્રણ આપણી યારે ટ્રક વાળા હતા, એને કીધું આગળ રસ્તો નથી. હવે એવા હલવાણા છે ને કે જાવું ક્યાં ને કંઈ ખબર નથી પડતી, ને ગૂગલ મેપ રસ્તો નથી બતાવતા, અને આ બધા રસ્તા બંધ છે, આગળ ક્યાંય રસ્તો નથી ને વચ્ચે હલવાઈ ગયા છીએ. એટલે જોઈએ હવે ક્યાંથી જાય. મિત્રો, એવા હલવાણા છીએ ને અહીંયા જુઓ, આમથી આમ ભટકી છે ને હવે પુલ નીચે ઉતરા અને માંડ માંડ રસ્તો મળ્યો ને રસ્તો કેવો જો આ હજી થયો જ તો નથી જ. એટલે હવે જોઈ મિત્રો, માંડ માંડ ગૂગલમાંથી એક રોડ મળ્યો છે જે ગામમાંથી થઈને જાય છે, 12 કિલોમીટર સીધો જ છે. હવે જોઈ બહુ ખરાબ રસ્તો છે પણ.
આજનું સ્ટ્રગલ યાદ રહી જશે, કેમ કે નાઇટ ડ્રાઇવિંગ જ નથી કરતા.
સાચી વાત છે. જો આપણે અહીંયાથી પણ પાછા વળી છીએ. એક આપણા ગુજરાતી ભાઈ મળી ગયા પાલનપુર વાળા, એણે કીધું આગળ રસ્તો બહુ જ ખરાબ છે, તમે જઈ જ નહીં શકો.
અને
અને અહીંયા અમે જોઈ છીએ 1 કિલોમીટરમાં આવો છે, તો કે ના, તમે આબુ રોડથી જ જાઓ. એટલે હવે આપણે રસ્તો ચેન્જ કરી છીએ અને આમાં ડાયરેક્ટ આબુ નાખી દઈ છીએ.
Continue on Babur Gurmar Road for 1 kilometer.
જો Pickup વાળા ભાઈ હતા, એમણે કીધું હું તમને રસ્તો બતાવી દઉં છું, તમે ત્યાંથી આગળ નીકળી જાજો એટલે તમે રાજકોટ પહોંચી જાશો. તો ચલો હવે એમની પાછળ પાછળ જ જઈએ છે.
આપણે ગુજરાતી ભાઈ આપણને મળી ગયા, એમને સારી એવી હેલ્પ કરી, આપણને રસ્તો પણ પૂછી લીધો અને એમને સાચા રસ્તે ઉપર હવે અમને મોકલે છે. તો તમારું નામ શું?
અર્જુનભાઈ.
અર્જુનભાઈ મળ્યા છે. અને અર્જુનભાઈ, તમે thank you so much. Okay, તમે અમને અત્યારે રસ્તો દેખાડ્યો, ભૂલા પડ્યા હતા પણ રસ્તો દેખાડ્યા, તો thank you so much.
ના ના, કઈ કશું વાંધો નહીં.
મિત્રો, ફરી પાછું અહીંથી આમ જ જવું પડે છે ચડીને. અહીંથી કોઈ રસ્તો જ નથી બતાવતા. એ ભગવાન, ભગવાન, અરે ભગવાન. ફરી પાછો આપણે ઈ જ પુલવાળો રોડ લઈ લીધો છે, કેમ કે બીજો એકેય રોડ જ નથી. અને આ એક બે ગાડી આપણે જાતી જોઈએ એટલે આપણે જાય છીએ, હિંમત કરી છીએ. રાતના વાગી ગયા છે 9, સીએનજીના બે ઝાકા છે. હવે જોઈ જ્યાં પહોંચીને જેટલે પહોંચ્યા ત્યાં સુધી મહાદેવ મહાદેવ. આજનો દિવસ એ બહુ એડવેન્ચર ભર્યો રહ્યો. કાલને આજના દિવસમાં સ્ટ્રગલ એટલી વધી ગઈ કે ખબર જ નથી પડતી શું કરવું શું કેવું. અને અંધારી રાત એટલી થઈ ગઈ છે કે જુઓ, શાયદ અમારા સિવાય પછી આ રોડ ઉપર કોઈ છે પણ નહીં. એટલે તમે અમારી સાથે બન્યા રહેજો, અમને તો હવે તમારો જ સપોર્ટ છે.
મિત્રો, સાંચરની અંદર તમને સીએનજી પંપ મળી રહેશે. જો તમે હાઈવે ઉપર સફર કરતા હોય તો સાંચરના અંદર ભરતા જ ભારતનો હતો ને કાજુ, ભારતનો પંપ છે સીએનજી. પણ તોય અમે તો એમ જ કહીશું કે આ રોડને તમે અવોઇડ કરો. બને તો તમે અમે જે રોડ સજેસ્ટ કર્યો કે વડોદરાવાળો છે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ, એ લ્યો, આ રોડ ઉપર સફર નહીં કરતા. હવે બાકી હવે અમે જો આગળ વધી છીએ, અમારી સાથે રહેજો, જે ઠેઠ સુધી તમને આ રોડની વિગતવાર માહિતી આપશું. આ રસ્તા ઉપર આપણે દોઢક કલાક જેવું આમથી આમ ઘુમરી મારીને આમથી આમ મારીને ઘણાને પૂછ્યું, પણ પછી આપણી ગુજરાતની ગાડી બે આગળ જાતી હતી ને, તો આપણે આ રોડ ઉપર હિંમત કરી કે ભાઈ, કેમ કે આપણે હવે જ આવવું છે, અત્યારે થોડુંક આપણે જે ગાડીનું કામકાજ કરાવવું છે એટલા માટે આપણે ગુજરાત પર 2 જ દિવસમાં આપણે પાછા નીકળી જશું.
જેવું ગાડીનું કામ કમ્પ્લીટ થાય એટલે ફટાફટ આપણે પાછું નીકળવાનું છે. કેમ કે આપણા ગામમાં શું છે, આપણે કાંઈ પણ કામ કરવું હોય તો એ વ્યવસ્થિત રહે, આપણે ગેરેજવાળાની બધા આપણને ઓળખતા હોય તો વાંધો ના આવે. એટલા માટે થઈને જ હું ગુજરાત તરફ જાઉં છું. તો હવે તમે અમારા વિડીયોમાં બન્યા રહ્યો હોય અને બાકી શું આ રોડ ઉપર અપડેટ છે એ તમને આગળ જઈને કહેતા રહેશે.
તો મિત્રો, 346 કિલોમીટર બાકી છે અને આપણે હવે ગુજરાત બોર્ડરમાં એન્ટર થઈ ગયા. હવે કાંઈ ડરનો માહોલ નથી. મિત્રો, થરાદ આવી ગયું છે હવે અને આગળ થરાદનો Toll Plaza છે.
અને અહીંથી થરાદ બાયપાસ તમે જઈ શકો, તમારે જવું હોય તો અહીંથી પણ આપણે નીચે ઉતરી શકીએ છીએ. આપણે તો હજી આગળ જ વધવાનું છે, તો આપણે આ રોડ આના પકડી રાખશું અને બધી આગળ વિડીયોમાં તમે બન્યા રહેજો.
ને હિમાચલ કે હરિયાણા તો આ રૂટ મહેરબાની કરીને લેતા નહીં. આ રૂટ ગુજરાતમાં તો સારો જ છે, રાજસ્થાનથી જે એક્સપિરિયન્સ અમને થયો ને ત્યાંથી આગળ આ રૂટ ના લેતા. અને આ રૂટ ઉપર તમારે નજીકમાં કચ્છ કે એમ ક્યાંય જવું હોય તો 100% લેજો, તો કંઈ વાંધો નથી. અને આ રૂટ હવે સાંતલપુરથી જ આ હાઈવે પૂરો થઈ જાય છે. સાંતલપુરથી સ્ટાર્ટ થાય છે ને હિમાચલમાં અમૃતસરમાં પૂરો થાય છે અને આ અહીંયાથી જ પૂરો થઈ જાય છે, સાંતલપુરથી જ સીધો જામનગર સુધીનો હાઈવે જે છે એ. મિત્રો, આ નીચેથી નહીં, આવી રીતે ઉપરથી પૂરો થાય છે જામનગર અમૃતસર હાઈવે. એટલે તમે ભૂલે ચૂકે નીચે ના વળી જતા અમારી જેમ. આવી રીતે ઉપરથી જ પૂરો થઈ જશે, ગોલાઈ ફરીને આપણે નીચે ઉતરી જશું. બરોબર? આ હાઈવેનો એક્સપિરિયન્સ અમે તમને કીધો, તમને સારું લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને ભાઈ સાહેબ, રિયલમાં સવારથી ભૂખા તરસા મરી ગયા, એક એટલે એક હોટલ નથી આવી કે એક એટલે એક ચાની દુકાન નથી આવી. એટલે જો તમે ક્યારેય જવાના હોય, આજે ડેટ ને તારીખ શું છે?
અત્યારે કાંઈ યાદ નથી, રોટલી યાદ આવે. શનિવારનો ઉપવાસ છે અને કાંઈ મળ્યું નથી.
હા, સવારના ખાધા પીધા વગરના ભૂખા તરસા આમ છે. વળી આ તો 4 વાગે ચા બનાવીને પીધી એટલે વાંધો નહોતો, થોડોક ટેકો થઈ ગયો હતો, પણ બહુ ખતરનાક. અને હવે આ નીચે ઉતર્યા છીએ અને હવે અહીંયાથી જોઈએ હવે હોટલ જમવાનું કંઈ મળી જાય તો. રાતના 12 વાગી ગયા છે, આપણે શુભારંભ કરી અને ક્યાંક રોકીએ. ચાલો.
તો મિત્રો, રાતના 12 વાગ્યા છે અને 12 વાગે આજે અપવાર છોડવાનો ટાઈમ મળ્યો. તો આજનો દિવસ ખાલી તમે સમજી લો. તો અમે હવે જમી જઈએ.
તો મિત્રો, તમે જો અત્યારે 1:30 વાગ્યો અને આજે પણ હોટલ જ મળી નહીં કે ના આપણને કેમ્પિંગ લોકેશન મળી. એટલે આપણે જો આ પેટ્રોલ પંપ મળ્યો તો પેટ્રોલ પંપ પાસે જ આપણે આપણો નાઇટ હોલ્ડ કરી નાખ્યો. આ જો આ પેટ્રોલ પંપ છે અને પેટ્રોલ પંપ પાસે અહીંયા આપણને વ્યવસ્થિત જગ્યા મળી તો ત્યાં આપણે ગાડી પાર્ક કરી. અને હવે જો આ બેડ અમારો બની ગયો છે. અને અત્યારે શું છે કે જે પછી જેવું મળ્યું છે એવું ગોતી અને જે સરખું રાખ્યું એ રાખ્યું. અને હવે આપણે સુવાની તૈયારી. જો આ વિડીયો અમને આખો આજનો સારો લાગ્યો હોય ને તમને એમ લાગતું હોય કે આને શેર કરવા જેવો છે તો શેર કરો, અમને સપોર્ટ કરો અને લાઈક કરો. તો મળીએ તમને કાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.